Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીંબડી જાખણ રાજરાજેશ્વર ધામમાં મંત્ર દીક્ષા અને ગુરુ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ભજન કીર્તનથી સમગ્ર વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાથી છવાઈ ગયું. લીંબડી વિશ્વવિખ્યાત રાજરાજેશ્વર ધામ જાખણ ખાતે આજે ગુરુજીના સ્વરમાં મંત્ર દીક્ષા અને ગુરુમૂર્તિ પ્રતિષ્ઠાનો દિવ્ય મહોત્સવ યોજાયો. આ પાવન પ્રસંગે સંતો, મહંતો, રાજકીય આગેવાનો, હજારો ભાવિક ભક્તોની ભવ્ય ઉપસ્થિતિ જોવા મળી. વેદ મંત્રોચ્ચાર, ધ્વજારોહણ અને ભજન કીર્તનથી સમગ્ર વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાથી છવાઈ ગયું. લીંબડી શહેરથી થોડે દૂર આવેલું વિશ્વવિખ્યાત લાઈફ મિશન રાજરાજેશ્વર પાવનધામ જાખણ આજે દિવ્ય આધ્યાત્મિક ઉત્સવનું કેન્દ્ર બન્યું હતું. ગુરુજીના ઓડિયો સ્વરમાં મંત્ર દીક્ષા આપવામાં આવી અને સંત શ્રી અદ્વૈતાનંદજી દ્વારા ગુરુમૂર્તિ પ્રતિષ્ઠાનો પાવન વિધિ વિધાનપૂર્વક કાર્યક્રમ સંપન્ન થયો. પરમ પૂજ્ય સદગુરુ રાજર્ષિ મુનિજીની દિવ્ય મૂર્તિને ફૂલોથી શણગારવામાં આવી. વેદ મંત્રોચ્ચાર સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું. સમગ્ર પરિસરમાં ભજન, કીર્તન, આરતી અને યજ્ઞથી ભક્તિમય વાતાવરણ સર્જાયું. આ મહોત્સવમાં મહામંડલેશ્વર લલિત કિશોર શરણજી બાપુ, સંતો, મહંતો, પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા, આઈ.કે. જાડેજા, ઝાલાવાડ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ લીંબડી અને આસપાસના ગામોના હજારો ભાવિક ભક્તો એ હાજરી આપી. યોગ સિદ્ધ રાજર્ષિ મુનિજીની દિવ્ય મૂર્તિના દર્શન કરી ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો. સૌ કોઈએ આત્મિક શાંતિ અને ધન્યતા અનુભવ કર્યો. સમગ્ર વાતાવરણ ભક્તિ, શ્રદ્ધા અને આધ્યાત્મિક આનંદથી પરિપૂર્ણ બન્યું.
અહીંયા રાજરાજેશ્વર ધામ જાખણમાં પંચદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ગયો. અમારા ગુરુજી હતા બ્રહ્મલીન સ્વામી રાજર્ષિ મુનિજી, એમની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ. 5 દિવસ એ કાર્યક્રમ ચાલ્યો. મુખ્ય યજમાનોએ પહેલેથી પહેલા દિવસથી આજ સુધી પૂજા કરી અને એમાં 9મી તારીખે સંતોની પધરામણી રાખી હતી. બગીઓમાં એમની શોભાયાત્રા હતી, મૂર્તિની પણ શોભાયાત્રા હતી. એટલે એ રીતે જાખણ ગામમાં, લીંબડીમાં અને બપોર પછી સુરેન્દ્રનગરમાં એમ રીતે શોભાયાત્રા નીકળી મૂર્તિની. એમાં યોગના ટેમ્પો હતા, એમાં નિદર્શન બતાવતા હતા અને વચ્ચે સંતો મૈયાજીઓની બગીઓ હતી. શરૂઆતમાં ગુરુજીની મૂર્તિ હતી, સંગીતવાળા આગળ હતા. એમ 5 દિવસ સરસ ભરચક કાર્યક્રમ ચાલ્યો. પ્રાણ પ્રતિષ્ઠાની પૂજા પણ અત્યાર સુધી ચાલી. બીજે દિવસે સાંજે ગઈકાલે હેમંત ચૌહાણનો પણ કાર્યક્રમ સંગીતનો રાખવામાં આવ્યો હતો. ઘણા બધા ભક્તોએ લાભ લીધો. પછી આજે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એમના માટે, ગુરુજી માટે સરસ સ્મૃતિ મંદિર બનાવ્યું, એમાં એમની મૂર્તિ પધરાવવામાં આવી અને પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ આ રીતે પૂરો થયો. ગુરુજી બહુ પહોંચેલા હતા. એમણે 52 વર્ષ યોગ સાધના કરી હતી અને છેક એમના પુસ્તકમાં એમણે લખ્યું છે, અંગ્રેજીમાં છે પુસ્તક, કે છેક બ્રહ્મલોક સુધી એ પોતે જઈ આવેલા. એટલે બહુ મહાન વિભૂતિ છે. એમના પુસ્તકો વાંચો તો જ ખ્યાલ આવે.
સૂક્ષ્મ શરીરે એ મહરલોક સુધી ગયા, પછી ઉપરના લોકમાં અત્રિ ઋષિના માર્ગદર્શન પ્રમાણે બ્રહ્મલોક સુધી જઈ આવ્યા, બ્રહ્માજીના દર્શન કરી આવ્યા. એટલે યોગી બધામાંથી પસાર થવું જ પડે, પ્રલોભનોમાંથી બી પસાર થવું પડે. ત્યાં એમણે કેટલાય યોગીઓ ફસાયેલા જોયા છે. એટલે એમાંથી છટકીને આગળ જવું એવા યોગી હતા. એમની મૂર્તિનો આ પ્રતિષ્ઠા કાર્યક્રમ હતો. અહીંયા યુનિવર્સિટી પણ ચાલે છે, આપણે યોગ યુનિવર્સિટી. અમે બધા જ આ યોગમાંથી પસાર થયેલા અને પછી દીક્ષા મળી છે. એમને એમ દીક્ષા મળે નહીં, બધી પરીક્ષાઓ અઘરી છે. 81% સાથે પાસ કરવી પડે, થિયરી, પ્રેક્ટિકલ, સત્કર્મ બધું. તો એ લોકોને સંન્યાસ દીક્ષા મળે. તો આ રીતે અહીંયા રાજરાજેશ્વર ધામમાં ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. મેડિકલ કેમ્પ છે, યોગ શિબિરો છે, લકુલિશ યોગ વિદ્યાલય યોગ શિબિરો ચલાવે છે, યુનિવર્સિટી ચાલે છે આપણે, એટલે વિવિધ કોર્સ બધા ચાલે છે. તો આ રીતે પંચ દિવસ કાર્યક્રમ હતો ગુરુજીની મૂર્તિની પ્રતિષ્ઠાનો. વિવિધ કાર્યક્રમો થયા. રક્તદાન શિબિર પણ થઈ, ઘણા લોકોએ રક્તદાન પણ કર્યું આ નિમિત્તે. તો રાજરાજેશ્વર ધામ જોવા જેવું સ્થળ છે. ભગવાનને હજરા હજુર છે અહીંયા. ગુરુજીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને એમને 2007માં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરી ગુરુજી, ત્યારે એમને બે પ્રતીકો પણ આપ્યા હતા, નિગૂઢ પ્રતીક. એનું પણ આપણે પ્રદર્શન રાખ્યું હતું આજે. ખાસ બહાર કાઢતા નથી, પણ આવો પ્રસંગ હોય ત્યારે લોકોના દર્શન હતા. હાથોહાથ એમને આ જ અહીં જ જગ્યા, આ જ જગ્યા આપેલા, પણ બહારના બંધ રાખ્યા. એકલા જ યોગી જ પ્રાણ પ્રતિષ્ઠા કરે. તો એ રીતે પ્રતિષ્ઠા કરી, પણ એ ખુશ થયા પછી એમને એકાંતમાં આદેશ કર્યો કે હવે એકાંતમાં જાઓ. 12 વર્ષ એમણે વિચરણ કર્યું એમના આદેશથી. પછી એમણે જ આદેશ કર્યો કે હવે એકાંતમાં સાધના કરો. પછી ધીમે ધીમે આ કક્ષાએ પહોંચ્યા હતા. એટલે ખેચરી મુદ્રા એમાં આવે છે. શરૂઆતમાં સાધકને દીક્ષા મળે, યોગ દીક્ષા, ત્યારે જીભની નીચેનો શિરાબંધ હોય એ આપમેળે યોગાગ્નિના બળથી કપાઈ જાય અને જીભ ઉલટી થઈ અને યુવલાની પાછળથી ઉપર જાય, ઉપર હાડકા. એમણે 3 વર્ષની 4 વર્ષની સાધનામાં જ એમણે પહેલું હાડકું ભેદ્યું હતું, છેદ કર્યો હતો, કાણું પાડ્યું હતું. એટલે ડૉક્ટરોને બધા વિચારમાં પડી ગયા કે આવું તો થાય જ નહીં. ન્યુરોલોજિસ્ટ, ન્યુરોસર્જન, ન્યુરોફિઝિશિયન, રેડિયોલોજિસ્ટ બધાને એમણે ભેગા કર્યા હતા. આ હું 1975ની વાત કરું છું. પછી એક્સરે લીધા પછી એમને ખ્યાલ આવ્યો કે ના, આ તો જીભ તો સોફ્ટ પેલેટની ઉપર જાય છે. એટલે પછી એ તો ભૌતિક વિજ્ઞાન, એટલે પછી ગુરુજીએ શાસ્ત્રોમાં સંશોધન કર્યું અને એમાં શ્લોકો પણ મળી આવ્યા કે દેવોથી પણ દુર્લભ તૂટવા વજ્રના કપાટ યોગી ભેદે છે. એટલે તોડવાનું તો છે જ. ગુરુજીએ એ ભારત સરકારમાં હતા, રિસર્ચમાં હતા, ટીચિંગનો બધો જ અનુભવ છે એમને. આ ક્લાસ 1 અધિકારીઓને તાલીમ આપતા, વહીવટનો અનુભવ, છેલ્લે પ્રમોશન છોડી ડેપ્યુટી કલેક્ટર હતા સુરતને છોડીને 1971માં એમણે સ્વામી કૃપાલવાનંદજી પાસેથી દીક્ષા લીધી. એટલે આ રીતે એમણે 52 વર્ષની સાધના પૂરી થઈ. 22 વર્ષ થયા પછી ભક્તોએ વિચાર કર્યો કે આપણે મૂર્તિની પ્રતિષ્ઠા કરીએ એમની સ્મૃતિમાં. અહીંયા પણ છે, અમારા 4-5 આશ્રમો છે. હરિદ્વારમાં છે, નર્મદા કિનારે છે, પછી મલાવમાં છે. મલાવ એટલે પંચમહાલ જિલ્લામાં અસામાં, મલાવમાં, હાલોલ કાલોલ પાસે કાયા ઓરણ તીર્થધામ છે, ત્યાં પણ ભગવાન લકુલિશની સ્વયંભૂ મૂર્તિ છે, 150 વર્ષ પહેલાં ખેતરમાંથી મળી. એ પણ ગુરુજીના ગુરુજીએ સ્થાપિત કરીને ત્યાં પણ ભવ્ય મંદિર બનાવ્યું છે. કાયા ઓરણ 68 તીર્થોમાં છે. એટલે એ રીતે આ કાર્યક્રમ આજે સંપન્ન થયો. જય.